હેલો મારા વાલા મિત્રો, કેમ છો તમે બધા? પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર Dipak અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, આજે પણ અમે 10 મજેદાર પ્રશ્નો લઈને આવ્યા છીએ જે હરેક પરીક્ષામાં પૂછાય છે. તો ચાલો, તમારો ટાઈમ વેસ્ટ ના કરીશ, ડાયરેક્ટ વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કર્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર 1, ગુજરાતમાં સૌથી વધુ કપાસ ક્યાં થાય છે? ઓપ્શન છે A Kheda, B Surat, C Rajkot, D Bhavnagar. તો મિત્રો, આનો સાચો જવાબ છે સી રાજકોટ. રાજકોટમાં કપાસ વધારે થાય છે. પ્રશ્ન નંબર 2, જનગણમન કોણે રચ્યું હતું? જનગણમન જે સ્લોગન છે કોણે રચ્યું હતું? તો ઓપ્શન છે A Gandhiji, B Tagore, C Patel, D Nehru. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી ટાગોર. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા જ રહીએ છીએ અને લાવતા જ રહીશું. પ્રશ્ન નંબર 3, જામનગર કયા ઉદ્યોગ માટે જાણીતું છે? ઓપ્શન છે એ ચાંદી, બી મીઠું, સી પેટ્રોકેમિકલ, સી કુદરતી. તો મિત્રો, આનો સાચો જવાબ છે સી પેટ્રોકેમિકલ. પ્રશ્ન નંબર 4, નર્મદા નદી ક્યાંથી નીકળે છે? ઓપ્શન છે A Amarkantak, B Aravalli, C Gangotri, D Karakoram. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ અમરકટક. પ્રશ્ન નંબર 5, વોલ્ટ શેનો એકમ છે? ઓપ્શન છે એ લંબાઈ, બી સમય, સી ઉર્જા, ડી શક્તિ. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી શક્તિ. વોલ્ટ એક વોલ્ટનો શેનો એકમ છે? એનો મતલબ છે શક્તિનો એકમ છે વોલ્ટ. પ્રશ્ન નંબર 6, ભારતનું રાજ્ય વ્યવસ્થા કયા દેશ પરથી આધારિત છે? ઓપ્શન છે A America, B Britain, C Russia, D China. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી બ્રિટેન. ભારતનું રાજ્ય વ્યવસ્થા બ્રિટનના આધારિત નક્કી કરાય છે. પ્રશ્ન નંબર 7, પ્રાથમિક શિક્ષણ કયા અધિકારમાં આવે છે? ઓપ્શન છે એ મૂળભૂત, બી નાગરિક, સી કાનૂન, ડી ધાર્મિક. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ મૂળભૂત. મૂળભૂતમાં પ્રથમ શિક્ષણ આવે છે. પ્રશ્ન નંબર 8, અમદાવાદ કઈ નદીને કિનારે વસેલું છે? ઓપ્શન છે A Narmada, B Tapi, C Vishwamitra, D Sabarmati.
તો મિત્રો, આનો સાચો જવાબ છે, તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી સાબરમતી. અમદાવાદ સાબરમતીને કિનારે આવેલું છે. પ્રશ્ન નંબર 9, ગીર વન કયા પ્રાણી માટે પ્રસિદ્ધ છે? ઓપ્શન છે એ હાથી, બી સિંહ, સી વાઘ, ડી ગેંડો. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી સિંહ. ગીર ફોરેસ્ટ સિંહ માટે જાણીતું છે અને ગીર ફોરેસ્ટમાં સિંહ પણ વધારે જોવા મળે છે. પ્રશ્ન નંબર 10, ટેલિફોનનો શોધક, મતલબ ટેલિફોન કિને શોધ્યો હતો? તો મિત્રો, ઓપ્શન છે A Edison, B Graham Bell, C Newton, D Einstein. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી ગ્રાહમ બેલ. તો મિત્રો, ચાલો આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા મિત્રો, અમારો આ પાર્ટ 2 હતો. પાર્ટ 1 પણ અમારી ચેનલ ઉપર અપલોડ છે, તો પાર્ટ 2 પર જોઈ લેજો, 1 પર જોઈ લેજો અને પાર્ટ 3ની પણ તમે રાહ જોઈ શકો છો. અમે વહેલી તકે અપલોડ કરીશું દેશું. તો ચાલો મિત્રો, thank you, આભાર, જય ભારત, જય હિન્દ, good day, sweet dream.